નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તારીખ 22-11-2025ના સોના અને ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક પેજના માધ્યમથી મારી માહિતી જોઈ રહ્યા છે તે ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો સૌપ્રથમ ચાંદીના ભાવ જોઈએ તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ 161 રૂપિયા, 8 ગ્રામ ચાંદી 1288, 10 ગ્રામ ચાંદી 1610 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 16,100 રૂપિયા અને કિલો ચાંદીનો ભાવ આજે 1,61,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે ચાંદીની બજારમાં ફરી એકવાર ઘટાડા તરફી માહોલ જોવા મળ્યો હતો અને પ્રતિ 1 કિલોએ આજે 4000 રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળ્યો હતો. વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 11,415 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું આજે 91,320, 10 ગ્રામ સોનાનો ભાવ 1,14,150 અને 100 ગ્રામ સોનું આજે 11,41,500 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 2000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. 24 કે સોનાના ભાવ જોઈએ તો મિત્રો, આજે 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ આજે 12,453 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનું 99,624, 10 ગ્રામ સોનાનો ભાવ 1,24,530 અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 12,45,300 રૂપિયા સુધી રહ્યો હતો. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 2200 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો 18 કે સોનાના ભાવ જોઈએ તો આજે 1 ગ્રામ સોનાનો ભાવ 9341 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ આજે 74,728 રૂપિયા, 10 ગ્રામ સોનું 93,410 અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,34,100 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 1700 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો એકંદર બજારનું વલણ જોવા જઈએ તો મિત્રો, આજે ચાંદીમાં જોરદાર ઘટાડો થયો છે, પરંતુ સોનાની બજારમાં આંશિક રીતે થોડો વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અમેરિકાના મહત્વપૂર્ણ ડેટા આવ્યા છે, જેના પરિણામે બજારમાં થોડી એવી ઇફેક્ટ જોવા મળી રહી છે અને જેના પરિણામે આજે સોનાની બજારમાં થોડો સપોર્ટ લેવલ મળતા બજારને એક પ્રકારે થોડો વધારા તરફી માહોલ જોવા મળ્યો છે. તો મિત્રો, ખાસ કરીને હજી પણ મહત્વપૂર્ણ ડેટા આવવાના છે, તેમજ અનેક એવી વૈશ્વિક પરિસ્થિતિ છે જે બજારને અસર કરતા રહેવાની સંભાવનાઓ દેખાઈ રહી છે, જેના પગલે આગામી સમયમાં સોના ચાંદીની બજારમાં ફરી એકવાર હલચલ જોવા મળી શકે છે. તો મિત્રો, ખાસ કરીને ડોલર સામે અત્યારે રૂપિયાનું મૂલ્ય જોવા જઈએ તો એકંદરે ડોલર સામે રૂપિયાનું મૂલ્ય સ્થિર જોવા મળી રહ્યું છે. 88 રૂપિયા અને 60 પૈસા આજુબાજુ છે તે ડોલર સામે રૂપિયાનું મુવમેન્ટ જોવા મળી રહ્યું છે અને છેલ્લા ઘણા સમયથી ડોલર સામે રૂપિયાનું મૂલ્ય આ લેવલ નજીક સ્થિર જોવા મળી રહ્યું છે. ખાસ કોઈ મોટી મુવમેન્ટ જોવા મળી રહી નથી, કારણ કે અમેરિકાનું જ્યારથી શટડાઉન થયું હતું ત્યારબાદ એક પ્રકારે ફ્લેટ માહોલ બનેલો હતો અને એની પહેલાનો જે સમયગાળો હતો તેમાં જોરદાર વધારા તરફી માહોલ એકધારો જોવા મળ્યો હતો અને 88 રૂપિયાને પાર ડોલર સામે રૂપિયો કરી ગયો હતો.